હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ ભાખરી અને સાથે શાક બનાવીશ. તો જોશો તમે હું ભાખરી કેવી રીતે બનાવીશ. સૌથી પહેલાં કાઠરોટ લેશું, પછી એની નીચે આયરા મૂકીશું. હવે આપણે પહેલાં ભાખરીનો લોટ લઈશું. મમ્મી, ભાખરીનો લોટ કેટલો લેવાનો છે?
ત્રણ ભાખરી બનાવવાની છે તો ત્રણ વાટકી લોટ લે.
ઓકે.
ત્રણ હજી નાખ થોડો. જો ખ્યાલ ન આવે ને તો આ રીતે ત્રણ ઢગલી કરી જોવાની. એક, બે અને હજી નાખ, નાખી દે બધો. જો આમ ત્રણ ઢગલી કરી જોવાની એટલે ત્રણ ભાખરી બને. ચાર ભાખરી કરવી હોય તો આ ચાર ઢગલી કરવાની.
હમ
આ રીતે અંદાજ કાઢવાનો, બરાબર?
હમ
થોડોક હજી નાખી દે, નાની ભાખરી બનશે. થોડીક મોટી ભાખરી બનાવવાની છે. બસ. હમ હવે આપણે ત્રણ ભાખરી બનાવવાની છે તો ત્રણ ચપટી મીઠું નાખી. એક ભાખરીમાં એક ચપટી મીઠું લેવાનું. એક,
બે,
બે અને ત્રણ, બરાબર?
ત્રણ.
હવે તેલનું મોણ નાખી દે.
તેલ કેટલા પાવડા નાખવાના મમ્મી?
તેલ બે પાવડા નાખ. હમ હમ બસ. હવે બરણી એક બાજુ મૂકી દે. હમ હવે આ બધું મિક્સ કરી દે. જો આવી રીતે મિક્સ કરવાનું. આ તેલ છે ને લોટમાં, બધા લોટમાં ભળી જાય ને એ રીતે મિક્સ કરી દેવાનો પેલા લોટ, બરાબર? જો આવી રીતે, આ રીતે મોણ નખાઈ ગયું તેલનું લોટમાં, બરાબર?
હમ
હવે થોડુંક થોડુંક પાણી આવી રીતે લેતું જવાનું અને લોટ બાંધતો જવાનો. લે, હા, એવી રીતે. હમ
મમ્મી, આ ભાખરીનો લોટ બંધાઈ ગયો, હવે શું કરું?
હવે એના ત્રણ ભાગ કરી દે. આપણે ત્રણ ભાખરી બનાવવાની છે ને, ત્રણ ભાગ કરી દે. હમ એને છે ને આ રીતે આમ કરી દેવાનું. થોડોક લોટ કાઢી લે ગાયની ચાનકી હાટું. બસ, ગાયની ચાનકી એક બાજુ મૂકી દે. હમ હવે આ ગોલા છે ને આમ કરી નાખવાના, એકદમ આ રીતે સ્મૂથ કરી દેવાના. હમ
તો ફ્રેન્ડ્સ, ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને મમ્મીએ બાજુમાં ડુંગળી પણ સુમારી દીધી છે. તો પહેલાં આપણે શાક બનાવશું અને એની બાજુમાં પણ ભાખરી બનાવીશું.
હમ
સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું,
હમ
એની ઉપર પેન મૂકીશું.
હમ હવે તેલ મૂકી દે.
કેટલા
બે પાવડા તેલ મૂક.
બે પાવડા તેલ, બે પાવડા તેલ નખાઈ ગયું છે.
તેલ. હવે તેલને ગરમ થવા દેવાનું.
તો ફ્રેન્ડ્સ, મારું તો વેકેશન ચાલે છે, મારા મમ્મી મને રસોઈ શીખવાડે છે, તો હું એ રસોઈ તમને શીખવાડીશ. જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, હવે તેલ આવી ગયું છે, તેની અંદર આપણે નાખીશું રાઈ નાખીશું.
હમ રાઈ.
તેની અંદર
હમ બરાબર.
રાઈ નાખી દીધી છે,
હવે એક ચપટી હિંગ નાખવાની.
એક ચમચી હિંગ નાખીશું
હિંગ. હવે થોડી અડધી ચમચી હળદર.
અને અડધી ચમચી આપણે
હળદર. હમ હવે
હળદર નાખીશું. હવે
નાખી દે.
કાંદા નાખીશું.
હમ હવે નમક. નમક નાખી દે.
હવે આપણે મીઠું નાખીશું.
એક ચમચી નાખી દે.
બસ નાખી.
થોડુંક નાખી દે. હમ
હવે આપણે એને હલાવીશું.
ગેસ ધીમો કરી દેવાનો થોડોક. આમ પકડવાનું, તો આમ, બરાબર. હવે આ શાક ચડે ને ત્યાં ભાખરી બનાવી નાખવાની. શાકને ઢાંકી દેવાનું છે. બસ, ત્યાં શાક મૂકી દે.
હવે આપણે મૂકીશું ભાખરી ભાખરી બનાવવાની તાવડી.
તાવડી. હમ મૂકી દે તાવડી. ગેસ ફૂલ કરી દે. શાક ઢાંકી દે.
તાવડીને લૂછી નાખ પહેલાં. જો આ રીતે લૂછવાની, બરાબર. હવે પહેલાં ગાયની ચાનકી કરી નાખ. બધી વસ્તુ મૂકી દે પહેલાં, ખાનામાં મૂકી દે મસાલિયું. હમ
તો હવે આપણે ભાખરી બનાવવા માટેની પાટલી મૂકીશું અને વેવણું લઈશું.
હમ
સૌ પહેલાં આપણે ગાયની ચાંદકી બનાવીશું. આવી રીતે ભાખરીને આપણે ગોળ કરવા માટે ભેગી કરીશું અને પાછી વણીશું.
બસ, હવે તાવડીમાં નાખી દે.
તો હવે ગાયની ચાંદકી આપણે તાવડીમાં નાખીશું. તો આને પણ આપણે જેમ પહેલાં કરેલી ગાયની ભાખરીને તેવું જ કરીશું.
હમ આમ કરવાથી ભાખરી એકદમ ગોળ બને અને ક્રિસ્પી બને.
ભાખરી એકદમ ગોળ બને છે.
કાથરોટ એક બાજુ મૂકી દે. હા, કોરે વણવાનું. આ કોર જાડી નો રહેવી પડે. વચમાંની કોરે વણતી જાય એટલે આખી થઈ જાય ભાખરી અને કોર જાડી નો રહે. વણતું જવાનું અને આમ કરતું અહીંયા વણવાનું, પછી આમ ફેરવવાની, અહીંયા વણવાનું અને આમ ફેરવવાની, એટલે એકદમ ગોળ બને અને કોર પાતળી થાય. હમ વણાઈ ગઈ. હવે ખાડા પાડી દે એટલે ભાખરી ફૂલે નહીં અને કકડી રહી. બરાબર.
તો તમે લોકો ભાખરીને કાણા પાડો છો કે નહીં પાડતા તે મને કોમેન્ટ કરજો.
હમ ગેસને ધીમો કરી દેવાનો, બરાબર.
શાક
પહેલી વાર આપણે જ્યારે ચોળવીએ ને ભાખરી ત્યારે. હવે શાક હલાવી લે, ભાખરી ચડે ત્યાં. હમ બસ, ઢાંકી દે હવે.
તો હવે આપણે ભાખરીને જોઈ લઈશું.
ચડી ગઈ એક બાજુ. હા, હવે બીજી ભાખરી વણવાની. ગેસને છે ને થોડોક ફૂલ કરી દેવાનો. કિંજલ, સ્નેહલ, ગેસ બંધ થઈ ગયો, બરાબર.
તો આપણે બીજી ભાખરી વણી લઈશું. બીજી ભાખરીને પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે.
આવી રીતે કરવાનું. લે, હવે હવે જે નડતું હોય ને બધું એક બાજુ મૂકતું જવાનું. હમ થોડુંક વચ્ચે વણતું જવાનું, સાવ કોર નહીં વણવાની. હવે આ ચડી ગઈ છે ભાખરી. કૂણી કરવી હોય ને તો આમ પલટાવી દેવાની, અને કૂણી ન કરવી હોય ને કકડી કરવી હોય ને તો આ રીતે તવેથાથી ખાડા પાડી દેવાના, એટલે ભાખરી કકડી બને.
તો સો ફ્રેન્ડ્સ, અમારા ઘરે તો આવી રીતે ભાખરી બને, તમારા ઘરે કેવી રીતે ભાખરી બને તે મને કોમેન્ટ કરજો કે જો.
કોમેન્ટમાં કહેજો.
આપણે બીજી ભાખરી પણ વણીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કાણા પાડી લઈશું. તમે જોઈ શકો છો કાણા પડી ગયા છે.
સ્નેહલ, શાક જોઈ લે, ચડી ગયું?
હા, શાક તો ચડી ગયું લાગે છે.
ચડી ગયું છે. હવે મસાલો નાખી દે એમાં. લાલ મરચું ને ધાણા જીરું પાવડર નાખી દે.
અડધી ચમચી લાલ મરચું પાવડર. હમ
અને આપણે ધાણા જીરું.
અડધી ચમચી ધાણા જીરું પાવડર. હા, હવે ગેસ બંધ કરી દે. હા, હવે હલાવી ને ઢાંકી દે. બસ, હવે ઢાંકી દે.
તો ફ્રેન્ડ્સ, શાકમાં મસાલા નખાઈ ગયા છે. હવે આપણે શાકને ઢાંકી દઈશું.
ઢાંકી દઈએ શાક. સ્નેહલ, જોઈ લે, હવે ભાખરી ચડી ગઈ હશે.
ચડી ગઈ.
ચડી ગઈ છે, ઉતારી લે. હા,
તો આ ભાખરી બની ગઈ છે, તેની ઉપર આપણે ઘી લગાડીશું.
હવે હમ
તમે લોકો શું લગાડો છો તે મને કહેજો.
હા, ઘી લગાડો છો, માખણ લગાવો છો?
લગાડો છો, તેલ લગાવો છો, જે લગાવો તે મને કહેજો.
હમ
આપણી પહેલી ભાખરી.
ખાડા ઘી લગાવી અને આમ ખાડા પાડવાના, એટલે ભાખરીમાં ઘી મસ્ત બિસ્કીટ જેવી ભાખરી લાગે.
હમ
બરાબર. ભાખરી બળી ગઈ છે.
બાપરે. તો ફ્રેન્ડ્સ, ભાખરી પણ બની ગઈ છે અને શાક પણ બની ગયું છે. તો આ આ બે ભાખરી મેં બનાવી છે અને આ ભાખરી મમ્મીએ બનાવી છે. તમને કઈ સારી લાગી મને કોમેન્ટ કરજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો. Thank you.
Thank you.